સુરત શહેરના અતિ પછાત વિસ્તારમાં રહેતી અશિક્ષિત અસહાય વિધવાઓ અભણ હોવાના કારણે વિધવા પેન્શન યોજનાનો લાભ લઈ શકતી ન હતી. કોઈ પણ યોજના માટે ફોર્મ કેવી રીતે ભરવું એ તેમને માટે સૌથી મોટી સમસ્યા હતી. આવામાં આયેશા શાહ નામની મહિલાએ તેમની મદદે આવીને સૌ વિધવા પેન્શનને મેળવવા માટેની મદદ કરી હતી. આયેશા શાહે લાભાર્થીઓને ફોર્મ ભરવાથી માંડીને વિવિધ સૌને મદદ કરવા અત્યાર સુધીમાં 2100 વિધવા મહિલાઓને પેન્શન મળતું થયું છે. આયેશા શાહ છેલ્લા 14 વર્ષથી ગરીબ પરિવારોની અને ખાસ કરીને લઘુમતી સમાજની અભણ મહિલાઓને તેમના અધિકાર મળે તે માટે પ્રયાસશીલ છે.
मैंने विधवा महिलाओं की 2100 जैसी विधवा महिलाओं की निःशुल्क सेवा करके उनको पेंशन चालू करा दी। यहाँ तक कि उनके खाते में पैसे आए और ऐसे भी जब भी उनको तकलीफ़ें आती है तो मैं साथ में खड़ी रहती हूँ उनके, उनको जो भी, क्योंकि सब अभण बहनें सही तक नहीं कर सकती। मैंने उनके घर जाके रात को 12-12 बजे तक सही भी सिखाई है।